Surat બેઠકના કોંગ્રેસના ઉમેદવાર Nilesh Kumbhaniના ઉમેદવારી પત્રમાં થયેલા સાચી ખોટી સહીના વિવાદ પછી ફોર્મ રદ થયું હતું. કુંભાણીના ટેકેદારો રમેશ પોલરા, ધ્રુવિન ધામેલિયા અને જગદીશ સાવલિયાની ઉમેદવારી પત્રની સહીઓ અને તેમની સહી ખોટી હોવા અંગે સોગંદનામામાં કરેલી સહીઓ એ ચકાસણી કરવામાં આવી હતી અને એક્સપર્ટના કહેવા મુજબ ટેકેદારોની સાચી ખોટી સહીમાં સામાન્ય અંતર છે. આ ઉપરાંત આ કેસમાં સહી ખોટી કોણે કરી છે તે દિશામાં તંત્રએ 3 દિવસ પછી પણ કોઈ તપાસ કરી નથી. જે મુજબ ટેકેદારોને સાથે રાખ્યા વિના નિલેશ કુંભાણીએ ચૂંટણી અધિકારીને ફોર્મ આપ્યું હોવાથી તેમની સામે ઠગાઈનો ગુનો બની શકે છે. હવે ફોરેન્સિક એક્સપર્ટ છે એમના અભિપ્રાય મુજબ રમેશ બાવચંદભાઈ પોલરા અને આરબી પોલરા આ બે સામાન્ય તફાવત છે, જેનું કારણ સહી કરતી વખતે નીચે સપાટી કેવી હતી તેના પર આધાર છે. તેમ છતાં રમેશ પોલરાની સહીમાં રમકડાનો ર એ બનાવવાની હેબિટ અને લખોટાનો લ બનાવવાની હેબિટ, પોલરામાં રાનો કાનો કરવાની હેબિટ, બકરીનો બ કરવાની હેબિટ બિલકુલ સિમિલર દેખાઈ આવે છે. એટલે રમેશ પોલરાની સહી મહત્તમ સિમિલર છે એમ કહી શકાય. એવી જ રીતે ધ્રુવિન બંનેની સહીઓમાં ડી બનાવવાની હેબિટ, એચ, આર, આઈ અને લાસ્ટમાં એન બનાવવાની હેબિટ બિલકુલ સિમિલર આવે છે. વધુમાં એવું કહી શકાય કે આ બંને સહીઓ વચ્ચે જે સમયગાળો છે એ કેટલો હતો, એ બંને સહીઓ કરવામાં આવી ત્યારે નીચેની સપાટી કેવી હતી, ખરબચડી હતી કે પછી લીસી હતી, તેના આધારે કહી શકાય છે. આ બાબતે વધુ પ્રકાશ પાડી શકાય છે. જગદીશ સાવલિયાની એમની બંને સહીઓમાં ભાષામાં તફાવત હોવાથી આ બાબતે કહી ના શકાય, પરંતુ આ ત્રણેય વ્યક્તિઓના સ્પેસિમેન અને કુદરતી સહીના જે નમૂના છે જો એ મળે તો 100% કહી શકાય કે આ બધી સહીઓ એક જ વ્યક્તિએ કરેલી છે કે કેમ. હવે એડવોકેટના અભિપ્રાય મુજબ જે ફોર્મ રજૂ કરાયા છે તે મામલે ટેકેદારો કહે છે કે તે એમાં બોગસ સહીઓ છે. તો સવાલ ઊભો એ થાય કે સહીઓ કરી કોણે? તો ગુનાની સ્થળની વાત કરીએ તો નિલેશ કુંભાણી તમામ કાગળો લઈને રજૂ કરવા ગયા હતા. આથી કલમ 418 અને 465 મુજબ કુંભાણી સામે જ ગુનો બને છે, કેમ કે ડોક્યુમેન્ટ તો એમણે જ રજૂ કર્યા છે. જો ટેકેદારો પણ સાથે હાજર હોત તો ટેકેદારોએ એમ ન કહી શકે કે તેઓની બોગસ થઈ જાય, કેમ કે ડોક્યુમેન્ટ તો તેઓ જ લઈને આવ્યા છે. પરંતુ અહીં માત્ર કુંભાણી જ છે જે બધા જ ડોક્યુમેન્ટ લઈને આવ્યા છે, ઠગાઈ તેઓએ જ કરી છે એવું સાબિત થઈ શકે છે. હવે આ કલમમાં મહત્તમ 3 વર્ષની સજા થઈ શકે છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો. Keep watching Vibes of India.